નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ, વિષય છે ગુજરાતી, જેનો પાઠ વીસમો, જેનું નામ છે સમાજ સમર્પિત શ્રેષ્ઠી, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ વીસમો. પ્રશ્ન એક, યોગ્ય જોડકા જોડો, જેમાં શેઠની સામે આવશે શ્રેષ્ઠી, સઢની સામે આવશે વહાણના થાંભલાને બાંધેલું કપડું, તાંડવની સામે આવશે દરિયાનું બેફામ તોફાન અને પુષ્કળની સામે આવશે વિપુલ. ત્યાર પછી એક વાક્યમાં ઉત્તર આપો. પેલું, કિશોર વયે નાનજીભાઈમાં કેવા પ્રકારની સાહસિકતા હતી? તો કિશોર વયે નાનજીભાઈ અણદીઠેલી ભોમ પર પગ મૂકવાની સાહસિકતા હતી. છઠ્ઠું, આ રેખાચિત્રમાં લેખક મનસુખલાલ સલ્લાએ યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે કોને ઓળખાવ્યા હતા? તો નાનજીભાઈ કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે ઓળખાવ્યા હતા. સાતમું, નાનજીભાઈના મતે કેવી સમાજ રચના ભારતને મહાન બનાવશે? તો નાનજીભાઈના મતે પુત્ર પુત્રીની સમાનતા અને જાતિ વર્ણના ભેદભાવ વગરની સમાજ રચના ભારતને મહાન બનાવશે. ત્યાર પછી બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલું, કિશોર વયે નાનજીભાઈને દરિયામાં જતી વખતે કેવો અનુભવ થયો? તો તેર વર્ષની વયે નાનજીએ દરિયાની મુસાફરી કરીને યુગાન્ડા પહોંચવાનું હતું. આ સફર મહિનાઓની હતી. એમાં વચ્ચે તોફાન આવ્યું. વહાણને આગળ ધપાવનાર કુવા સ્તંભ અને સઢ તૂટી ગયા. મૃત્યુ સામે દેખાતું હતું. ભૂખ, તરસ અને અનિશ્ચિત ભાવિનો દરિયામાં થયેલો અનુભવ કપરો હતો. ત્યાર પછી યુગાન્ડાના પ્રમુખ મિલ્ટન ઓબોટે નાનજીભાઈને અંજલિ આપતા શું કહ્યું? તો નાનજીભાઈના નિધનથી યુગાન્ડાની આર્થિક સમૃદ્ધિમાં મહત્વનો ફાળો આપનાર મિત્ર અમે ગુમાવ્યો છે. તેમણે કરેલા સમાજ ઉપયોગી કાર્યો કાયમ યાદ રહેશે. ત્યાર પછીનો દસમો પ્રશ્ન, નાનજીભાઈ મહેતાના પંચશીલ સિદ્ધાંતો જણાવો. તો સાદું ભોજન, સાદો પહેરવેશ, સાદું લખાણ, સાદી ભાષા અને ઉચ્ચ વિચારો, આ સિદ્ધાંતોને નાનજીભાઈએ પોતાના જીવનમાં સદાને માટે જાળવી રાખ્યા હતા. તેમણે જે સત્કાર્યો કર્યા તેમની પાછળ તેમના પંચશીલ સિદ્ધાંતો જ હતા.
ત્યાર પછી પ્રશ્ન ડ, આપેલ પ્રશ્નના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન છે, નાનજીભાઈ કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે શા માટે ઓળખાવ્યા છે? તો નાનજીભાઈ કાલિદાસ મહેતાને ખેતીનું સહેજે જ્ઞાન નહોતું, છતાં તેમણે યુગાન્ડાની વણખેડેલી ખેતી પર અજાણ્યા પ્રદેશમાં કપાસ અને ચા કોફીની ખેતી શરૂ કરી. પોતાની સૂઝ અને પુરુષાર્થને કારણે તેમને એમાં સફળતા મળી. એ પછી તેમણે કેતકી અને રબરના વિશાળ ખેતરો સર્જ્યા. તેમણે એક ઉદ્યોગ તરીકે કપાસનો એવો વિકાસ કર્યો કે યુગાન્ડા રૂ માટે જગવિખ્યાત બન્યો. આ રીતે નાનજીભાઈએ યુગાન્ડાની આર્થિક પ્રગતિનો પાયો નાખ્યો. તેમણે શેરડીનું વાવેતર શરૂ કરી ઓગણીસો ચોવીસમાં લુગાઝી સુગર ફેક્ટરી શરૂ કરી. એક સદી પહેલા જાપાનની ટેકનોલોજી અપનાવી તેમણે નવા યુગની શરૂઆત કરાવી. આમ સૌરાષ્ટ્રના નાના એવા ગામમાં જન્મેલા અને માત્ર ચાર ચોપડી સુધી ભણેલા નાનજીભાઈએ અજાણ્યા પ્રદેશમાં વિકાસ કર્યો. પરિણામે તેઓ યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે ઓળખાયા. ત્યાર પછીનો બારમો પ્રશ્ન, નાનજીભાઈ મહેતા અજાણ્યા પ્રદેશમાં સાહસિક તરીકે શા કારણે સફળ થયા? તો નાનજીભાઈ અજાણ્યા પ્રદેશમાં ઉદ્યોગ સાહસિક તરીકે સફળ થયા કારણ કે તેમણે પોતાની હૈયાસૂઝ અને સખત પુરુષાર્થથી અજાણ્યા પ્રદેશમાં કપાસ, ચા, કોફી, કેતકી અને રબરની ખેતી કરી કપાસનો વિકાસ કરીને યુગાન્ડાની આર્થિક પ્રગતિનો પાયો નાખ્યો. તેમણે શેરડીનું વાવેતર કરીને ઓગણીસો ચોવીસમાં લુગાઝી સુગર ફેક્ટરી શરૂ કરી. નાની ઉંમર અને ઓછું ભણતર હોવા છતાં અસાધારણ હૈયાસૂઝ, સખત પરિશ્રમ, સાહસ અને પરમાત્મામાં અડગ શ્રદ્ધાને કારણે નાનજીભાઈ મહેતા અજાણ્યા પ્રદેશમાં ઉદ્યોગ સાહસિક તરીકે સફળ થયા. ત્યાર પછી વ્યાકરણ વિભાગ, જેમાં પહેલામાં સાચી જોડણી, જેમાં પહેલામાં સમૃદ્ધિ, ઉત્કર્ષ, સંશોધનકાર અને અસ્પૃશ્ય આ રીતે લખાશે. ત્યાર પછી સમાનાર્થી શબ્દ આપો, જેમાં પૃથ્વીનું અવસાનનું થશે નિધન, ઉદ્યાન બગીચાનું થશે ઉદ્યાન, દ્રવ્યનું થશે સંપત્તિ, વસુંધરાનું થશે પૃથ્વી અને સલીલનું થશે જળ. ત્યાર પછી સંજ્ઞા ઓળખાવો, જેમાં યુગાન્ડા વ્યક્તિવાચક, આત્મશ્રદ્ધા ભાવવાચક, કીર્તિ મંદિર વ્યક્તિવાચક અને તારક મંડળ સમૂહવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી સંધિ છોડો, જેમાં પુરુષાર્થની પુરુષ વત્તા અર્થ, મહાનુભાવની મહાવત્તા અનુભવ, સર્વોત્તમની સર્વ વત્તા ઉત્તમ, મહત્વનું મહત્ વત્તા ત્વ. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ આપો, જેમાં દીર્ઘ એટલે લઘુ, ઉત્કર્ષનું થશે અપકર્ષ, સફળનું નિષ્ફળ, શ્રી ગરીબનું શ્રીમંત અને બીમારનું સાજા. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ આપો, જેમાં ધર્મનો થાંભલો ખરી પડવો, જેમાં કોઈ ધાર્મિક જેનો અર્થ થાય કોઈ જાણીતા ધર્મવીરનું અવસાન થવું, અને નવા પગરણ માંડવા જેનો અર્થ થાય નવી શરૂઆત કરવી. ત્યાર પછી શબ્દોના લિંગ ઓળખાવો, જેમાં ઇતિહાસ આવશે પુલ્લિંગ, ભાવિ આવશે નપુંસકલિંગ, ઉદ્યોગ આવશે પુલ્લિંગ, વરાળ આવશે સ્ત્રીલિંગ, સમાજ આવશે પુલ્લિંગ, મંદિર આવશે નપુંસકલિંગ અને સંદેશ આવશે પુલ્લિંગ. ત્યાર પછી વીસમો પ્રશ્ન, અલંકાર ઓળખાવો, જેમાં પેલો છે તે ઉપમા અલંકાર થશે, બીજું છે તે રૂપક અલંકાર થશે, ત્રીજું છે તે પણ રૂપક અલંકાર થશે.
ત્યાર પછી સમાસનો પ્રકાર ઓળખાવો, જેમાં સંશોધનકાર ઉપપદ સમાસ થશે, ચા કોફી દ્વંદ્વ સમાસ થશે, આત્મશ્રદ્ધા તત્પુરુષ સમાસ થશે, મહાનુભાવો કર્મધારય સમાસ થશે, કીર્તિ મંદિર તો મધ્યમ પદલોપી સમાસ થશે. ત્યાર પછી વિશેષણ શોધી અને લખો, જેમાં પહેલામાં વિશેષણ આવશે નાનકડા ગુણવાચક, બીજામાં આવશે ચાર સંખ્યાવાચક, ત્રીજામાં આવશે તેઓ સાર્વનામિક વિશેષણ. ત્યાર પછી સર્વનામ ઓળખાવો, જેમાં પહેલામાં આવશે તેમણે, બીજામાં આવશે તેઓ અને ત્રીજામાં આવશે તેમના. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમાં વહાણના સઢનો થાંભલો જેને કુવાસ્તંભ કહેવાય. ત્યાર પછી મહાજનના આગેવાન જેને શ્રેષ્ઠી કહેવાય. ત્રીજું, પતિ સાથે રહી જીવનની ફરજો બતાવતી બજાવતી સ્ત્રી તેને સહચારિણી કહેવાય. ત્યાર પછી કર્મણી વાક્ય રચનામાં રૂપાંતરિત કરો, જેમાં નાનજીભાઈએ સમાજ સેવા કરી તેનું થશે નાનજીભાઈ દ્વારા સમાજ સેવા કરાઈ. બીજું, એમણે વિપુલ કમાણી કરી તેનું થશે તેમના દ્વારા વિપુલ કમાણી કરાઈ. અને ત્રીજું, સવિતાબહેને ઉત્તમ માર્ગદર્શન આપ્યું તેનું થશે સવિતાબેન દ્વારા ઉત્તમ માર્ગદર્શન અપાયું. ત્યાર પછી છવ્વીસમું વાક્ય ઓળખાવો, જેમાં આજના ધર્મનો થાંભલો ખરી પડ્યો સાદું વાક્ય થશે. તેમણે આ લોક છોડ્યો ત્યારે અનેક મહાનુભાવોએ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી સંકુલ વાક્ય. ત્રીજું, એક ઉદ્યોગપતિ તરીકે કપાસનો એવો વિકાસ કર્યો કે યુગાન્ડા રૂ માટે જગવિખ્યાત બન્યો સંયુક્ત વાક્ય થશે. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પાડી અને સ્વર વ્યંજન ઓળખાવો, જેમાં ધ્વનિ ઘટકો છે તે આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે છૂટા પાડીશું, તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી લેખન વિભાગની અંદર અહેવાલ લેખન છે. તમારી શાળામાં યોજાયેલ શિયાળુ રમતોત્સવનો અહેવાલ લખો. તો તારીખ પાંચ એક બે હજાર ત્રેવીસ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી શાળામાં શિયાળુ રમતોત્સવનું ત્રણ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવનું ઉદ્ઘાટન શાળાના આચાર્યશ્રી તથા ગામના સરપંચશ્રીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. ગામના સરપંચશ્રી દ્વારા શાળાના બાળકોને રમતગમતનું જીવનમાં મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ત્યારબાદ રમતગમત પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ રમતગમત મહોત્સવમાં સો મીટર દોડથી શરૂ કરવામાં આવ્યો હતો. આ રમતોત્સવમાં જુદી જુદી રમતો જેવી કે kabaddi, kho kho, volleyball, football, chess, carrom, દોડ, રિલે દોડ, ગોળાફેંક, બરછી ફેંક, ચક્રફેંક જેવી અનેક રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જે તે રમતમાં વિજેતા થનાર ખેલાડીને તેની ટીમ દ્વારા ઉત્સાહ પૂરો પાડવામાં આવતો હતો. જુદી જુદી ટીમો અને ખેલાડીઓ દ્વારા આ રમતોત્સવ ખેલદિલીપૂર્વક પસાર થયો હતો. આ ત્રણ દિવસ દરમિયાન ભાગ લેનાર વિદ્યાર્થીઓ તથા રમતોત્સવ નિહાળનાર વિદ્યાર્થીઓને ખૂબ જ આનંદ માણ્યો. ત્રીજા દિવસના અંતે વિજેતા થનાર ટીમ અને ખેલાડીઓને શાળા દ્વારા મેડલ તથા પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. સાથોસાથ શાળાના આચાર્યશ્રીએ વિજેતા ટીમ તથા ખેલાડીઓને રમતગમત ક્ષેત્રમાં આગળ વધવા શુભેચ્છાઓ પાઠવી હતી. ત્રીજા દિવસને અંતે શાળામાં ભોજન સમારંભ પણ રાખવામાં આવ્યો હતો. આમ શાળાનો રમતોત્સવ ખૂબ જ આનંદ ઉલ્લાસથી ઉજવાયો.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ વીસ સમાજ સમર્પિત શ્રેષ્ઠી ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયની સ્વ અધ્યયન પોથી સોલ્યુશન મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.